નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Vande Classes YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ધોરણ 12ના ગુજરાતી વિષયના પાઠ નંબર 13, જેનું નામ છે મા'ત્માના માણસ, તેના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છે. આપણી આ ચેનલ પર ધોરણ 12ના છે બધા જ વિષયના સોલ્યુશનના વીડિયો મૂકવામાં આવે છે. તમે બધા વીડિયો જોઈ શકો છો, તમને બધા લિંક નીચેથી મળી જશે. અને ખાસ તમને આ વીડિયો પસંદ આવે તો વીડિયો લાઈક જરૂરથી કરજો, વીડિયો જરૂરથી કરજો, જેથી બાકીના વિદ્યાર્થીઓ સુધી આ વીડિયો પહોંચાડી શકાય. આ ઉપરાંત તમને આની PDF મળી રહેવાની છે. તમને PDF કેવી રીતે મળશે? તો કે આપણે તમને જે વોટ્સએપ નંબર નીચે આપેલા હશે, તમે સંપર્ક કરીને PDF તમે મંગાવી શકો છો, જે તમને ઇઝીલી જરૂરથી મળી જશે. તો ચાલો આપણે આજના વીડિયો શરૂઆત કરીએ. ધોરણ 12 વિષય ગુજરાતી પાઠ નંબર 13ના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, પ્રશ્નના ઉત્તર એક વાક્યોમાં લખવાના છે. પહેલો સવાલ છે, મણિભાઈને શી શિક્ષા થયેલી? જવાબમાં આવશે, મણિભાઈને જેલની શિક્ષા થયેલી હતી. બીજો સવાલ, શા કારણે સરકારે મણિભાઈને છોડી મૂક્યા? જવાબમાં આવશે, જેલમાં રહેવાથી મણિભાઈનું શરીર દુબળું પડી ગયું હતું. વધારે સમય જેલમાં રાખવાથી મણિભાઈનું મૃત્યુ થશે તેવો સરકારને ડર હતો, એટલે સરકારે મણિભાઈને છોડી મૂક્યા. ત્યાર પછી સવાલ નંબર ત્રીજો, હૃદય પરિવર્તન કરવા મણિભાઈ શો પ્રયત્ન કરતા હતા? તો જવાબમાં આવશે, હૃદય પરિવર્તન કરવા મણિભાઈ ઉપવાસ કરતા અને તેમનાથી મોટા વિદ્વાન અને ગાંધીજીના વિચારોનો અનુસરતા સાથીઓ પાસે જઈને તેમની શાંત વાણી સાંભળતા હતા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચોથો, હીરાને કયો શોખ હતો? જવાબમાં આવશે, હીરાને ઘરેણાં પહેરવાનો શોખ હતો. પાંચમો સવાલ, મણિભાઈએ ગાંધીજીને શો પ્રશ્ન કરેલો? તો જવાબમાં આવશે, મણિભાઈએ ગાંધીજીને પ્રશ્ન કરેલો કે આવું કેવી કે હું મૂંગે મોંએ ગાળ ખાઈ લઉં તો ભારત માતા આઝાદ થાય. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છઠ્ઠો, મણિભાઈનું રસ્તામાં સ્વાગત કેવી રીતે અને સી રીતે કર્યું? કોને અને સી રીતે કર્યું? તો જવાબમાં આવશે, મણિભાઈનું રસ્તામાં બે ચાર કૂતરાઓ પહેલાં ભસીને અને પૂંછડી હલાવીને સ્વાગત કર્યું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બીજો, પ્રશ્ન ઉત્તર ત્રણ ચાર વાક્યોમાં લખવાના છે. પહેલો સવાલ છે તેની અંદર, ઘરે જતા મણિભાઈએ સી વિમાસણ અનુભવી? જવાબમાં આવશે, મણિભાઈનું શરીર નિર્બળ બનતા અંગ્રેજ સરકારે તેને જેલ મુક્ત કર્યા હતા. ધોળિયા રસ્તે ચાલતા મણિભાઈ ઘેર પહોંચ્યા. સામાન્ય રીતે ઘરે પાટ પર કોઈ બેઠેલું રહેતું, પરંતુ અનાજ કોઈને પાટ પર બેઠેલા જોયા નહીં. આજ કોઈને પાટ પર બેઠેલા જોયા નહીં. મણિભાઈને ચિંતા થઈ કે કોઈ સાજુ માંદું તો નહીં હોય ને? ચિંતિત મણિભાઈ ઘર આગળ ઊભા રહ્યા તો કોઈ દિવસ બંધ ન રહેતું કમાડ કીચૂડ કરતું બંધ થઈ ગયું. એમણે સાંકળ ખખડાવી, કોઈ બોલ્યું નહીં. મણિભાઈએ જરા જોરથી ખખડાવ્યું તેમ સામેના ઘરની મેડીની બારીઓ ખુલી અને પછીથી ધડાધડ બંધ થઈ ગઈ. આ બધું અજુગતું જોઈ મણિભાઈએ બીમાસણ અનુભવી હતી. તે પછી પ્રશ્ન બીજો આપેલો છે તેની અંદર, હીરાને જોઈ મણિભાઈએ શું આશ્ચર્ય અનુભવ્યું? જવાબમાં આવશે, હીરા મણિભાઈની પત્ની હતી. હીરાને દાગીનાનો ખૂબ જ શોખ હતો. નાના નાના પ્રસંગો પર તે ભારે દાગીના પહેરતી હતી. મણિભાઈ આઝાદી લડત લડતા જેલમાં ગયા હતા. જેલવાસને કારણે મણિભાઈનું જીવન તો બદલાઈ જ ગયું હતું, પરંતુ હીરાનું જીવન પણ બદલાઈ ગયું હતું. હંમેશા ઘરેણાથી લદાયેલી રહેતી હીરાએ ખાદીની જાડી ધોળવેલી સાડી પહેરી અને એના શરીર પર એક પણ દાગીનું ન હતું. સાદી જ એનું ઘરેણું જીવન જણાતું હતું. હીરાનું આ રૂપ જોઈ મણિભાઈએ આશ્ચર્ય અનુભવ્યું હતું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રીજો, હીરાએ ઝાપટ મારીને મણિભાઈને શું સત્ય સમજાવ્યું હતું? તો જવાબમાં આવશે, વર્ષોના જેલવાસ પછી મણિભાઈ પોતાની પત્નીને મળે છે. વિચારને વિચારમાં તેઓ ભાગોળે લીધેલી બીડી બાકસ કાઢે છે અને જેવી દિવાસળી પેટાવા જાય છે ત્યાં હીરા તેમના હાથ પર ઝાપટ મારીને કહે છે, રાખો હવે, શોભતા નથી મહાત્માના માણસ થઈને. આમ હીરા મણિભાઈના મહાત્માના માણસ છે, તેમને આવું બધું શોભતું નથી એ સત્ય સમજાવે છે. ત્યાર પછી ચોથો સવાલ છે, હીરા સાથી બદલાઈ ગયેલી? જવાબમાં આવશે, મણિભાઈ આઝાદીની ચળવળમાં જે જોડાઈ જેલવાસ ભોગવતા હતા. તેમની પત્ની હીરા ઘરે એકલી રહેતી હતી. મણિભાઈના બાપુજીની જે હુકમી અને મા નિર્બળ વિરોધ વચ્ચે હીરાએ રહેવાનું શીખી લીધું હતું. હીરાના પિયરિયાનું વલણ પર બદલાઈ ગયું હતું. મણિભાઈના બધા સવાલોના એકમાત્ર જવાબ હીરાએ આપે કે જ્યાં તમે ત્યાં હું. આમ હીરાએ આઝાદીની ચળવળમાં જોડાયા વગર જ મણિભાઈના વિચારોને અપનાવી લીધા હતા. મણિભાઈનો જેલવાસ અને ગાંધીજીના સંગાથને કારણે જીવન બદલાઈ ગયું હતું, પરંતુ પતિના પગલે પગલે હીરા પણ બદલાઈ ગયેલી હતી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રીજો. પ્રશ્ન સવિસ્તાર લખવાના છે. પહેલો સવાલ છે તેની અંદર, ઘર તરફ જતા મણિભાઈનું મનોમંથન આલેખો. તો આનો જવાબ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો અને વાંચી પણ શકો છો. બીજો સવાલ છે, મહાત્માના માણસ શીર્ષકની યથાર્થતા ચર્ચવાની છે. તમે તેનો જવાબ જોઈ શકો છો અહીંયા. ત્રીજો સવાલ છે, સત્યાગ્રહી મણિભાઈનો અનુભવ વર્ણવવાનો છે. તેનો જવાબ તમે છે જોઈ શકો છો. તો આજના વિડીયોમાં આપણે જે ધોરણ 12ના જે ગુજરાતી વિષયના પાઠ નંબર 13 મહાત્માના માણસ તેના સોલ્યુશન જોયું છે. આપણી તરફ બાકીના વિડીયો અવેલેબલ છે, તમે જોઈ શકો છો. તેને તમને લિંક ત્યાંથી મળી જવાની છે. તમને આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો ખાસ વિડીયો લાઈક કરજો અને ખાસ વિડીયો શેર જરૂરથી કરી દેજો. તો આજના વિડીયોમાં આટલું જ. મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching, all the best.